બગડી. અરે, અહીંથી આગળ હેડો. આ અમારે રોજ રાજપણાના અમે ભજનમાં જઈએ તો અમને એક ભગત બનાવતે વર્ષ લાગી જાય, 2 વર્ષ લાગી જાય. પરથીભાઈ, તમારા જેવું ઘડવામાં વર 2 વર લાગે, અને જો એ ધારે ને તો 4 દાડોમાં આખું મંડળ બનાવી દે. એટલે આ વાતની ખૂબ વિચારજો. અને મહાપુરુષો એ વાત મનુષ્યની કરી, માતાજીએ હમણાં કરી હતી કે આપણે આવું કરીએ તો રાક્ષસની ઉપમા છે. હવે આપણે રાક્ષસ રહેવું છે કે આ મનુષ્ય થવું છે? અને આગળ ડોહાઈ ભરી બ્રહ્મ વાત કરતા, બધોના ગામડોમાં, અમારા ગામમાં કરતા, એટલે મોણ થા તું મોણ થા, તને આ શું હશે? એમ કહેતા હશે કે મનુષ્ય શરીર મનુષ્યનું છે, પણ એના લક્ષણ મનુષ્યના નથી. એના લક્ષણ તો ભલે તત્વજ્ઞાન ના મેળવો હતો નહીં, એ તો તમારા ભાગ્યમાં હશે ને તો સંત સન્મુખ આવશે, કો તમે સંતની પાસે પહોંચી જાઓ. પણ જો પહેલા તો મનુષ્યની ધારા પકડવી પડશે. આમાં સમાજ કે નાત જાત આવતી નથી, એ મનુષ્ય એટલે મનુષ્ય. અને આપણી ગીતામાં આ જ વાત કૃષ્ણ ભગવાને કરી છે કે હે અર્જુન, તું તારો ધર્મ સંભાળ, પણ કોનો? મનુષ્યનો. પ્રથમ શું વાત કરી કે મનુષ્યનો ધર્મ, મનુષ્યના ધર્મમાં પછી ચાર જાતિ એને સમજાવી દીધી. એટલે કે હવે તું કાનામાં છે કે અમુક ક્ષત્રિયમાં, તો તારી ફરજ શું છે? અને અર્જુન પૂછતો ગયો કે પ્રભુ, તમે એક બાજુ એમ કહો છો કે આ જીવ હિંસા કરે તો પાપ લાગે, તો તમે મારા પ્રભુ થઈને, મારા પૂજનીય થઈ મને આ પાપમાં કેમ ધકેલો છો? પ્રશ્નો પૂછે છે અને એના જવાબો સરળતાથી કૃષ્ણ ભગવાન આપે છે. એમ કરતો કરતો જ્યારે છેલ્લી વાત એના પકડમાં આવી એટલે બોલ્યો કે હવે પ્રભુ, મારે શું કરવું? અને અમે બોધ કર્યા છેડી કહો છો કે ભજન કર્યા, બોધ લીધા પછી શું કરવું? તો કે સેવા કરજે તું. તો સેવા કરવામાં શું આવે? આ બધી સેવા જ છે. જો હમણાં નોમ બધો લઈ લીધો મહારાજે કે ભાઈ આમનો પરિવાર ભિખારામ મહારાજનો અને આખું ગામનું મંડળ, અને જેને સેવાનો ભાવ જાગે છે ને એ જ સેવાભાવી છે, બીજો કોઈ સેવાભાવી નથી. એટલા જ માટે આ મહાપુરુષો રાત દિવસ તનતોડ મહેનત કરે અને એ મહેનત કરી અને પછી આપણને આ વાતને સમજાવે છે, અને સમજ્યા પછી જે જીવ ઉગરે છે એનું કલ્યાણ છે. એટલે આપણે પણ એની તૈયારી હોવી જોઈએ અને એ તૈયારીની અંદર મહાપુરુષો આપણને વારંવાર આ વાત સમજાવતા હોય કે પહેલાં તો તમે મનુષ્ય બનો, મનુષ્ય બનો, મનુષ્ય બનો, પણ બનવાની રીત આપણા પાસે નથી, એટલે આપણે અટવાઈએ. આવા સંતો જો કદાચ મળી જાય તો આ વાતને સમજાવીને આપણી ઘેર બેસી જાય ને તો અમારે જો તમને કહું, મહારાજ જેવોની બુદ્ધિ કેટલી તીવ્રતા હશે તમે વાત વિચારો. હા, અમારે મામુના ઘરમાં મને રાતે 10 વાગે 10:30 ભજનમાંથી ફોન આવ્યો, મહારાજ કે તમારે આપવું પડશે. ક્યાં કે જેને વેદ શાસ્ત્રનો અનુભવ હતો એમને ખૂબ, અને એ વાત જે સમજેલી વ્યક્તિ છે ને એના જે રીતે એને સમજાવ્યું.